બંધ કરી દે ને મોઢું હું ગાડું રાખીને હું કેમ કે કાયમ આઠ નવ દસ એટલી મિનિટનો હોય જ હતી, એટલે તમે તો મને એ Hello YouTube family, good morning, કેમ છો બધા મજામાં? આપણે વિડીયો જોતો બધા મજામાં જ હોય. તો આપણું છે ને ભાઈ મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. એ ભેગા આપણે છે ને નાન ધોઈને તૈયાર થઈ ગયા છીએ, ફ્રેશ થઈ ગયા છીએ. ને સવારમાં પૂર્વમાં સૂરજ દાદા જોવો, આમ કેવો મસ્ત નજારો લાગે, વાદળાને જોવો તમે. ને આપણે હર્ષભાઈ તે અત્યારમાં પૂર્વમાં જાગી જશે ને. હે ડા ડા જો ખાય, તારે ખાવું? ડા જો મમ મમ ખાય, તારે ખાવું મમ મમ? હાલ આપણે મમ મમ કરવા જઈએ. હાલો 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 હાલો, ગાનગર તને ખાઈ જાય. હાલો. તો અહીંયા છે ને આપણો નાસ્તો આવી ગયો છે સવારનો, રોટલી છે, ચા છે અને હર્ષ તારે ખાવાનું છે? અમે મારો પડકે બેહી ગયો, તે મમ્મી છે ને બે ના ભાણા કરી નાખ્યા છે. ને હર્ષે તો એનું દૂધ પી લીધું તોય તે મારી પાસે ખાવા બેહી ગયો. ખાવું ને તારે? હે ખાવું ને તારે? ખાવાનું ને ચા ને એવું બધું તો વહેલા બની જાય, પણ અમે મોડા ઊભા થાય ને એટલે ચા ને બધું ગરમ કરવું પડે. તો આપણે છે ને ભાઈ સવારનો મસ્ત મજાનો નાસ્તો કરી નાખ્યો છે. આપણે તો કોમેડીના વિડીયો શૂટિંગ કરી નાખ્યો છે બે ત્રણ. ને અત્યારે છે ને બપોર થઈ ગયું છે અને મેં છે ને આગળ વિડીયો જ નતો ઉતાર્યો, પણ કેમ કે હમણાંથી છે ને વ્લોગ હું ઉતારતો જ નથી. પહેલા મને થોડીક આદત પડી ગયેલી હતી કે હાલો ને ઘડી ખમી પછી બ્લોગ ઉતાર નાખું, પછી ઘડી ખમી જાય પછી પાછો બ્લોગ ઉતારું, પછી પાછો કટકો લઈ લઉં, ઘડીએ ઘડીએ ટેક લેતો. પણ હવે તો મારા મગજમાં કાંઈક ઓલું હું ખબર જ ન પડતે. મારો ભાઈ મને કહે કે વ્લોગ ઉતાર નહીં, એટલે ભાઈ તારા મને ખબર પડે કે વ્લોગ ઉતારવું, પણ કોને ખબર હું મારા મનમાં થતું હોય. બાકી અત્યારે છે ને બપોર થઈ ગયું છે ને, હવે આપણે બપોરા કરવાના છે. ને આપણે ગાય અત્યારે તો બપોરા કરે છે. હર્ષ, એ હર્ષ, શું ખા? આમ જો તો લા, પણ શું ખા? મમ્મા ખા. હું શું છે? આપણે ના કેમેરો કરીને તો કાંઈક બતાડવા મળે, પણ હું બતાડતો એને ના ખબર હોય, કાંઈક બતાડવા મળે. શું છે હર્ષ? હે મામ? તો બબલું છે ને હર્ષભાઈ નું છે, પણ હું ખાવા મળું. હાલો આ જો હું ખાવ, હું ખાઈ જાઉં? નહીં નહીં, મારું છે, મારું છે. તો આ કેવો છે તો લે. તો હવે છે ને બપોર થઈ ગયું છે ને, તો આપણે બપોરા કરવાના છે. બપોરામાં છે ગાંઠિયાનું શાક, બટેટાનું શાક, ગાંઠિયાનું શાક, ગાંઠિયાનું શાક, શાક ને રોટલો ને રોટલી ને ઓલે પણ ગાંઠિયા. એટલું વસ્તુ છે બપોરા કરવામાં. તો બધાએ બપોરા કરી લીધા, પણ અમે બે ભાઈ નથી કર્યા કા. બધાએ બપોરા કરી નાખે છે ને બે ભાઈ બાકી છે, તો અમારે પણ આવી જશે. તો હાલો છે ને આપણે બપોરા કરી લઈએ. બહાર પાર્સલ આવ્યું ને તે આપણે Sk bhai બહાર લેવા જતા. હું પાર્સલ મંગાવ્યું? કાકનો કાક તો મંગાવતો જ રહેતો હોય. હા, હું પાછું મંગાવ્યું? હા, કાંઈ લાય એની પાર્સલ કરી દીધું. તો બપ્પા ખોલે છે ને હવે મને તો લાયક નતો આવું એક હાથે, કેમ કે એક હાથે બ્લોગ ઉતારવાનું ને એક હાથે ખોલવાનું લાગે ન આવે. બપ્પાને આપી દીધું, એ ખોલે છે. શું છે? ઇયરફોન. ઓહો. તો મારા ભાઈ છે ને આપણે ઇયરફોન મંગાવેલા હતા, કેમ કે એડિટિંગમાં કામ આવે ને એટલે. તો આ ઇયરફોન વાયર વાળા છે. પપ્પા ટેસ્ટિંગ કરે છે એના ફોનમાં કેવો અવાજ આવે ને એમ. પડી ગઈ છે હાંજ ને તમને બધાને એમ થતું છે કે એટલે આ હું ઘડી એક કટકો સવારમાં ઉતારે, બીજો કટકો બપોરે ઉતારે ને ત્રીજો કટકો સાંજે ઉતારે. તો મિત્રો એમાં એવું છે, હમણાં છે ને હું કન્ટિન્યુ વ્લોગમાં રહેતો નથી. મને એવું લાગે કે છે ને ડેલી વ્લોગ હું કરું ને એ બંધ થઈ જાય, મને એવું લાગે. કેમ કે હું વ્લોગિંગનું બરાબર, હું તમને કેવું, બ્લોગ ઉતારતો જ નથી હું, યાદ જ નથી ચડતું મને બ્લોગ ઉતારવાનું. પહેલા તો મને યાદ ચડી જતું કે આ અમારે આ કટકો લેવાનો છે, અમારે આ કટકો લેવાનો છે, પણ હવે તો મને યાદ જ નથી ચડતું કે હું કરું એમ. વનિતા જે જે લખે છે ને બધે હુઈ જાય ને, એકલે અહીંયા ઘરમાં ગળીને લખે છે. તો અહીંયા એટલું બધું લખવાનું વધી ગયું.
લખું થોડી વાસું છું.
કેમ ટેસ્ટ છે?
હા,
એની ટેસ્ટ
ભૂગોળની છે.
ગમે ટેસ્ટ આવે ને એટલે આનું તો ઓલું થવા મળે, આંગા વાંગા થવા મળે. શું કરું એમ કા, કેમ કે આને છે ને મિત્રો કઈ આવડતું જ નથી.
એટલે ટેસ્ટ હોય તે પાકું નહીં કરવાનું એવું કે ન આવડે એમ. ટેસ્ટ હોય તો પાકું તો કરવું પડે ને.
હા, આખો મહિનો ઓલો યાદ ઓલો કર્યો હોય, યાદ કર્યો હોત તો સરખું ભણ્યો.
હા, પણ તું ભણતો હોય તને ખબર હોય, તને કેટલું યાદ રહી મને ખબર છે. તને તો આખો દી બ્લોગ બનાવવાનું યાદ નહીં રહેતો, તો બીજું તો હું તને યાદ રહે બોલ. પાછું તો બીજાનું કરવા આવે.
બસ ને ગજબ બેજતી થઈ ગઈ મારી.
પણ હાસુ કે છે તું તારું ના કરતા મને કરવા આવે, તને આવડતું નથી ને તને ભૂલાઈ જાય બધું ને તને તો આજ તો બ્લોગ બનાવવાનું થાવ ભૂલાઈ ગયું બોલ. સ્ટાર્ટ આવે બહુ.
હા મિત્રો, આ છે ને ટાઈટ બહુ છે, કેમ કે હમણાં શિયાળો આવશે ને. શિયાળાને કેટલા મહિનાની વાર છે અમને કઈ ખબર નથી કે શિયાળાને કેટલી વાર છે, કેટલા મહિનાની વાર છે, કઈ ખબર નથી. પણ તમને ખબર હોય કે શિયાળો ક્યારે આવશે તો એ મહિનો છે ને કોમેન્ટ કરજો ને, કેમ કે તમારા ભાઈને કઈ ખબર જ નથી. હર્ષેથી જો અહીંયા સુઈ ગયો છે, ઓહો ગહેરી નીંદમાં મોઢું ઉઘડું રાખીને સુઈ ગયો. એને બંધ કરી દઉં, બંધ કરી દે ને મોઢું હું ઉઘાડું રાખીને હું. તો હવે આપણે છે ને આપણે સ્ટુડિયોમાં આવી જશે ફરીવાર. આપણે એડિટિંગ કુતરા બધે છે અગિયાર બપોરમાં. તો આપણે છે ને આપણે સ્ટુડિયોમાં આવી જશે, આપણે એડિટિંગ ને બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે ફાઇનલી, ને આપણે ખાલી બ્લોગ કરવાનો બાકી છે. અને આજ તો આપણે સ્ટુડિયોમાં છે ને ખાસ મોંઘેરે મહેમાન હેતન આવી ગયા. તો
હાય, કેમ છો બધા?
કેમ આજ આવવાનો છું?
હમ આમને મેં કીધું ઘડીક જાઓ બેહવા એમ.
હમ તો આવો સા પાણી પાણી કઈ કોફી ઠંડુ કે ગરમ?
સા પાણી કાંઈ નથી. તમે જાઓ કરવા, તમે જાઓ લેવા,
સાય તો નહીં, ખાલી પૂછવાનું હોય
તમને હાર લાગે તો લઈ આવો. જાઓ
ને હવે કઈ ખાલી પૂછવાનું હોય.
જાહે તને ને ખાલી ખોટું ખોટું મન કરાવે કા.
Sk bhai દીકા કરે છે એડિટિંગ બેડિટિંગ, અને આપણું તો કામ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અને આજનો વ્લોગ હાવ નાનો એવો એટલે છો, કારણ કે ઉતાર્યું નહીં ને આજ છે ને આપણે ઓલું કરવાનું છે કે પાંચ મિનિટનો વ્લોગ ઉતારીએ તો વ્યૂ બ્યુ કંઈ આવે છે કે નહીં, કે તમે બધું સપોર્ટ કરો છો કે નહીં. કે મેં કાંઈ આઠ નવ દસ એટલી મિનિટનો હોય જ હતી, એટલે તમે તો મને એ
મને બીવરાવી દીધું.
બે રહી દીધું મને આ નકલું કાને ગયું,
મને બીવરાવી, મને તે આમ ઓલું થઈ આવે, મને આમ રવાડા ઊભા થઈ ગયા હતા.
હું હાવ જસતી કે હાવ આમ ઓલું થવા.
આ નકલું કોને ગયું મને કે
ત્યાં પણ મારથી બીજા બધા તો ઓલો ના જાગીને બેઠો શેટીએ, મને તો કઈ ખબર નહીં. બપ્પા કે ઓલો તો જાગીને બેઠો શેટીએ, તે બરફ આવી તો
જાઓ જાઓ તમે હર્ષ, હું રહી ગયો ભાઈ, ભીડ રહી દીધું મને તો.
સસકાઈ ગયો મને તો. તો તમે બધા એમ વિચારતા છે કે આજનો બ્લોગ એટલો બધો નાનો કેમ છું? એમાં છે એવું કે આજ તો એટલે બધા કટકાઈને ઉતાર્યા ને આજ આપણે છે ને એ જોઈ લેવાનું છે કે નાનો વીડિયો હોય તો તમે સપોર્ટ કરો છો કે નથી કરતા. કેમ કે કાયમ આઠ નવ દસ એટલી મિનિટ તો હોય જ થી મેક્સિમમ, એટલી મિનિટનો તો ડેઈલી બ્લોગ હોય જ થી. એમાં તો તમે બધા મને છે ને ખૂબ સપોર્ટ દો છો, તો એ બદલ thank you so much. અને આ વ્લોગ નાનો એવો છે તો હવે જોઈ લઈએ કે તમે આ નાના વ્લોગમાં સપોર્ટ કરો છો કે નહીં. તો હાલો આ વ્લોગને આપણે આજ એન્ડ કરી દઈએ. તમને વીડિયો પસંદ આવ્યો તો લાઈક કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો મળી નેક્સ્ટ વ્લોગમાં, તો જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.